નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં છો ને? આજે ધોરણ 10ની અંદર આપણે ચોથા ચેપ્ટરમાં હતા. એમાં આજે આપણે જોવાનું છે 4.2.3, કે જેનું નામ આપેલું છે તમે મારા મિત્ર બનશો. કોણ વાત કરે છે? કાર્બન. કાર્બનને આટલા બધા મિત્રો કેમ છે? કાર્બન આટલા બધા સાથે શા માટે સંયોજનો બનાવે છે? એની ચર્ચા આપણે આની કરવાની છે. આ આપણા ચેપ્ટરનો છઠ્ઠો વિડીયો છે. તો ચલો આપણે વાત કરીએ કાર્બન. તો કાર્બન ખૂબ અગત્યનું તત્વ છે. આ જે કાર્બન છે એ કાર્બનની આપણે વાત કરી કે કાર્બન હાઇડ્રોજન સાથે જોડાય અને જે સંયોજન બનાવે છે એને હાઇડ્રોકાર્બન કહીએ છીએ. હાઇડ્રોકાર્બન એટલે શું? તો હાઇડ્રોકાર્બન એટલે માત્ર ને માત્ર હાઇડ્રોજન અને કાર્બન, આ બેના સંયોજનો. તો આપણે એ વસ્તુ તો જાણીએ છીએ કે કાર્બન જે છે એ ખૂબ જ સરળતાથી હાઇડ્રોજન સાથે જોડાય છે અને હાઇડ્રોજન સાથે જોડાય અને જે સંયોજનો બનાવે છે એ સંયોજનને આપણે હાઇડ્રોકાર્બન કહીએ છીએ. તો શું માત્ર આ જે કાર્બન છે એ કાર્બન હાઇડ્રોજન સાથે જ જોડાઈ શકે, એના સિવાયના અન્ય ઘટકો સાથે નથી જોડાતો? તો ના, એવું નથી. આ જે કાર્બન છે એ કાર્બન હેલોજન, કે જેને આપણે એક્સ વડે દર્શાવીએ છીએ, હેલોજન એક્સ. હેલોજનની અંદર કોણ આવે? ક્લોરો, બ્રોમો અને આયોડો. ક્લોરિન સાથે જોડાશે, બ્રોમિન સાથે જોડાશે, આયોડિન સાથે જોડાશે, ફ્લોરિન સાથે પણ એના સંયોજનો મળે છે. તો આ બધાને સામૂહિક રીતે કહેવાય હેલોજન. તો આ કાર્બન હેલોજન સાથે પણ બંધ બનાવે છે. આ કાર્બન ઓક્સિજન સાથે પણ બંધ બનાવે છે. કાર્બનના ઓક્સિજન સાથેના બે પ્રકારના સંયોજનો જોવા મળે. એક કાર્બન ઓક્સિજન વચ્ચે એક બંધ હોય અને કાર્બન ઓક્સિજન વચ્ચે બે બંધ હોય, ડબલ બોન્ડ હોય, એવા ઓક્સિજન સાથે સંયોજન બનાવે. કાર્બન નાઇટ્રોજન સાથે સંયોજન બનાવે છે. કાર્બનના નાઇટ્રોજન સાથેના જે સંયોજનો છે એ સંયોજનમાં આપણને ત્રણ વેરાયટી જોવા મળે છે. કાર્બન નાઇટ્રોજન સાથે સિંગલ બોન્ડથી જોડાયેલો હોય, ડબલ બોન્ડથી જોડાયેલો હોય અને ટ્રિપલ બોન્ડથી પણ કાર્બન એની સાથે જોડાયેલો હોય. જેવી રીતે ઓક્સિજન જોડાય છે એવી રીતે કાર્બન સાથે સલ્ફર પણ જોડાય છે. તો કાર્બન હાઇડ્રોજન સાથે જોડાય અને હાઇડ્રોકાર્બન તો બનાવે જ છે. આ ઉપરાંત આ કાર્બન હેલોજન સાથે, ઓક્સિજન સાથે, નાઇટ્રોજન સાથે અને સલ્ફર સાથે પણ બંધ બનાવે છે. ક્યાંક જરૂર લાગે તો એમના વચ્ચે એક બંધ બને અને ક્યાંક જરૂર લાગે તો એમના વચ્ચે ડબલ બોન્ડ બને, ટ્રિપલ બોન્ડ બને. આવા સંયોજનો આપણને આની અંદર જોવા મળતા હોય છે. હવે મૂળ કાર્બનના હાઇડ્રોજન સાથેના જે સંયોજનો હતા એ સંયોજનને આપણે કહેતા હતા હાઇડ્રોકાર્બન. એ હાઇડ્રોકાર્બનની આપણે વાત કરીએ તો પેલો હાઇડ્રોકાર્બન મિથેન, બીજા હાઇડ્રોકાર્બનની આપણે વાત કરીએ તો CH3 CH3 ethane, ત્રીજા હાઇડ્રોકાર્બનની આપણે વાત કરીએ તો CH3 CH2 CH3 propane.
રેડી? તો આ આપણે કેટલાક હાઇડ્રોકાર્બન લીધા છે. હવે આ હાઇડ્રોકાર્બનમાં જે હાઇડ્રોકાર્બનની અંદર જે હાઇડ્રોજન છે એ હાઇડ્રોજનનું આપણે વિસ્થાપન કરી નાખીએ. વિસ્થાપન એટલે શું? એક આવે અને એક જાય, એક નવો ઉમેરવાનો અને હાઇડ્રોજન દૂર કરી દેવાનો. દાખલા તરીકે માનો કે આપણે એક Cl વડે વિસ્થાપન કરીએ તો ત્યાં થઈ જશે CH3Cl. પેલાનું બંધારણ આપણે જોઈએ તો કાર્બન સાથે હાઇડ્રોજન આમ જોડાયેલા હોય, આ થયો મિથેન. રેડી? હવે એક હાઇડ્રોજનનું વિસ્થાપન કરી નાખું છું અને એની જગ્યાએ હું Cl મૂકી દઉં છું. Cl મૂકી દઉં છું, નવું સંયોજન આપણને જે મળે છે એ આ રીતે મળે છે. બરાબર? નેક્સ્ટ સંયોજનની આપણે વાત કરીએ તો નેક્સ્ટ માનો કે હું બે હાઇડ્રોજનનું વિસ્થાપન કરી નાખું તો આપણને આવું સંયોજન મળે. ત્રણ હાઇડ્રોજનનું વિસ્થાપન કરી નાખું હેલોજન વડે તો ત્રણ ત્રણ હાઇડ્રોજન જાય તો આપણને જે સંયોજન મળે છે એ આ છે. આને કહેવાય ક્લોરોફોર્મ. બરાબર? આવું સંયોજન મળે છે આપણને. તો માત્ર ને માત્ર એક જ હાઇડ્રોજનનું વિસ્થાપન થાય એવું જરૂરી નથી, એકનું પણ થઈ શકે, એક કરતાં વધારેનું પણ થઈ શકે. અને એ વધારાનું જે વિસ્થાપન આપણે કરીએ છીએ એ કેના વડે કરીએ છીએ? અન્ય પરમાણુ વડે કરીએ છીએ. કાર્બન અને હાઇડ્રોજન સિવાયના અન્ય પરમાણુ વડે કરીએ છીએ. તો આ અન્ય પરમાણુ કે જે કાર્બન અને હાઇડ્રોજન સિવાયનો પરમાણુ છે, તો આવા પરમાણુને આપણે વિષમ પરમાણુ કહેશું. રેડી? તો અહીં આપણે એકનું વિસ્થાપન કરેલું છે. આમાં આપણે જે છે એ વિસ્થાપન કરીએ તો આપણને આવું મળે CH3 CH2 1 Cl. ત્રણ હાઇડ્રોજન હતા એની જગ્યાએ બે હાઇડ્રોજન અને એક ક્લોરીન એની સાથે જોડાઈ ગયો. આમાં આપણે એક વડે વિસ્થાપન કરીએ તો આમ થાય CH3 CH2 CH2 અને એક આવી ગયો Cl. Ready? તો અહીં આપણે એક વિષમ પરમાણુ લીધો. વિષમ પરમાણુ કયો લીધો? આ બધા આપણે ઉદાહરણ લખ્યા, એમાં વિષમ પરમાણુ કયો છે? ક્લોરીન. બરાબર? તો વિષમ પરમાણુ, આમાં વિષમ પરમાણુ વડે એક હાઇડ્રોજનનું વિસ્થાપન કર્યું, વિષમ પરમાણુ વડે એક હાઇડ્રોજન કાઢી નાખ્યો, એની જગ્યાએ Cl મૂકી દીધો. વિષમ પરમાણુ વડે એક હાઇડ્રોજનનું વિસ્થાપન કર્યું, આમાં વિષમ પરમાણુ વડે એક હાઇડ્રોજનનું વિસ્થાપન કર્યું, આમાં વિષમ પરમાણુ વડે બે હાઇડ્રોજનનું વિસ્થાપન કર્યું અને આમાં વિષમ પરમાણુ વડે ત્રણ હાઇડ્રોજનનું વિસ્થાપન કર્યું. રેડી? સમજાણી વાત? તો શું કીધું? આ હાઇડ્રોકાર્બન શૃંખલામાં એક અથવા તો વધુ પ્રમાણના જે હાઇડ્રોજન છે એ હાઇડ્રોજનનું વિસ્થાપન કરતું જે તત્વ, એ તત્વને આપણે વિષમ પરમાણુ કહીએ છીએ. અહીં વિષમ પરમાણુ તરીકે કોણ છે? Cl. જો Clની જગ્યાએ આપણે Br લઈએ તો વિષમ પરમાણુ તરીકે કોણ થાય? Br.
જેના વડે વિસ્થાપન કરીએ છીએ એને આપણે વિષમ પરમાણુ કહેશું. રેડી? તો આ થઈ ગયું વિષમ પરમાણુ. એક અથવા એક કરતાં વધારે હાઇડ્રોજનનું આપણે વિસ્થાપન જે છે એ કરી નાખ્યું. તો આનાથી શું થાય છે? તો વિષમ પરમાણુ દ્વારા હાઇડ્રોજનનું વિસ્થાપન થવાથી કાર્બનની જે સંયોજકતા છે એ સંયોજકતામાં કોઈ ફેરફાર થતો નથી, એની સંયોજકતા સંતોષાયેલી જ રહે છે. દાખલા તરીકે કાર્બનને 4 સંયોજકતા છે, એ 4 સંયોજકતામાં આ મિથેન ચારે ચાર જગ્યાએ હાઇડ્રોજન જોડાયેલા છે. હવે આ મિથેનમાંથી શું કરીએ છીએ આપણે? તો એક હાઇડ્રોજનનું વિસ્થાપન કરી નાખીએ, કાઢી નાખ્યું એક હાઇડ્રોજન. એક હાઇડ્રોજન કાઢો એટલે કાર્બનની સંયોજકતા કેટલી થઈ ગઈ? 3 જ થઈ ગઈ. પણ હવે એની જગ્યાએ નવો એક વિષમ પરમાણુ આપણે દાખલ કરીએ છીએ Cl, તો એનાથી કાર્બનની ચારે ચાર સંયોજકતા સંતોષાયેલી રહે છે. રેડી? ક્લિયર? આ વિષમ પરમાણુ તરીકે ક્લોરીન હોઈ શકે, બ્રોમિન હોઈ શકે, ઓક્સિજન હોઈ શકે, નાઇટ્રોજન હોઈ શકે, સલ્ફર હોઈ શકે, આવો કોઈ પણ તત્વ હોઈ શકે. પણ જનરલી વિષમ પરમાણુ તરીકે કાર્બન અને હાઇડ્રોજન સિવાયનો પરમાણુ હશે, પરમાણુ હશે તો, અથવા તો પરમાણુના સમૂહ હશે. હવે જો પરમાણુનો સમૂહ હોય તો એને આપણે ક્રિયાશીલ સમૂહ કહેતા હોઈએ છીએ અને એ ક્રિયાશીલ સમૂહમાં કાર્બન અને હાઇડ્રોજન હોય પણ ખરા. રેડી? એની વાત હમણાં આપણે જે છે એ આગળ લઈ લઈએ. તો આ જે વિષમ પરમાણુઓ છે એ વિષમ પરમાણુઓ અને તેને સમાવતા જે સમૂહો છે એ સમૂહો સંયોજનની અંદર જે ગુણધર્મો હતા ને એ બદલાવી નાખે અને નવા વિશિષ્ટ ગુણધર્મો દાખલ કરે. તો સંયોજનની અંદર જે વિશિષ્ટ ગુણધર્મો છે એ આપણને ક્યાંથી મળશે? આ વિષમ પરમાણુ અથવા એને સમાવતા સમૂહોમાંથી. દાખલા તરીકે વિષમ પરમાણુ એટલે ક્લોરીન, વિષમ પરમાણુઓનો સમૂહ તો CHO, આ સમૂહને આપણે આલ્ડીહાઇડ સમૂહ કહીએ છીએ. આ આલ્ડીહાઇડ સમૂહની અંદર આમ હોય કાર્બન ડબલ બોન્ડથી ઓક્સિજન સાથે જોડાયેલો હોય અને એક બાજુ હાઇડ્રોજનથી જોડાયેલો હોય, એની એક સંયોજકતા બાકી રહેતી હોય એટલે આપણે આગળ એક લીટી દર્શાવતા હોઈએ છીએ આ રીતે. રેડી? તો હવે આગળ માનો કે અહીંયા CH3 જોડાયેલો હોય તો ક્લોરોમિથેન કહેવાય. આગળ માનો કે ઇથાઇલ જોડાયેલું છે CH3 CH2 Cl, તો આ બંનેના રાસાયણિક ગુણધર્મોની અંદર ગાઢ સામ્યતા જોવા મળશે, સરખાપણું જોવા મળશે. આ ગુણધર્મોમાં જે સરખાપણું જોવા મળે છે એની પાછળનું કારણ કોણ છે? Cl Cl. હવે આવી જ રીતે માનો કે હું અહીંયા CH3 મૂકી દઉં અને આવી જ રીતે CH3 CH2 CHO આપણે મૂકી દઈએ તો આ CHO અને આ CHO એ શું છે? વિષમ પરમાણુઓનો સમૂહ. એને આપણે શું કહેશું? ક્રિયાશીલ સમૂહ. તો આ બંનેના રાસાયણિક ગુણધર્મો પણ સમાન હશે. આ રાસાયણિક ગુણધર્મોનો આધાર આવા જે ક્રિયાશીલ સમૂહ હોય એના ઉપર હોય, અહીં જે કાર્બનની શૃંખલા લાંબી કે ટૂંકી થાય એના ઉપર એને આધાર હોતો નથી.
કાર્બનની સંખ્યા ઉપર એનો આધાર નથી હોતો, એનો તો કયો ગ્રુપ જોડાયેલો છે, સમાન ગ્રુપ જોડાયેલું હોય તો એના રાસાયણિક ગુણધર્મો સમાન હોય. પછી આ કાર્બનની શૃંખલા લાંબી છે, ટૂંકી છે, ચક્રીય સ્વરૂપે છે, શાખાવાળી છે કે સરળ શૃંખલા છે, એનાથી એને કોઈ ફરક પડતો નથી. રેડી? ક્લિયર? તો શું કીધું? સંયોજનમાં વિશિષ્ટ ગુણધર્મ ક્યાંથી આવ્યા? તો આ સંયોજનના વિશિષ્ટ ગુણધર્મ આવ્યા વિષમ પરમાણુમાંથી અથવા વિષમ પરમાણુને સમાવતો જે અણુ તેમાંથી આવ્યા. આ વિષમ પરમાણુ અથવા વિષમ પરમાણુને સમાવતો અણુ કે જે સંયોજનના ગુણધર્મો નક્કી કરે છે તેને આપણે ક્રિયાશીલ સમૂહ કહીએ છીએ. તો ક્રિયાશીલ સમૂહની વ્યાખ્યા આપણે આમ આપી શકીએ: વિષમ પરમાણુ અને તેને સમાવતા સમૂહો કે જે સંયોજનના વિશિષ્ટ ગુણધર્મો આપે છે તેમને આપણે ક્રિયાશીલ સમૂહ કહીએ છીએ. આ ક્રિયાશીલ સમૂહની અંદર એના જે વિશિષ્ટ ગુણધર્મો છે એ કાર્બનની શૃંખલાની લંબાઈ અને એના સ્વભાવ ઉપર આધાર રાખતા નથી. એને કાર્બનની સંખ્યા સાથે, કાર્બનની શૃંખલાની લંબાઈ સાથે, પછી એમાં શાખા છે કે નહીં, ચક્ર છે કે નહીં, એની સાથે, યાની એના સ્વભાવ સાથે એને કોઈ સંબંધ હોતો નથી. માત્ર ને માત્ર આ જે ગુણધર્મો છે એ આની અંદર દાખલ થયેલા વિષમ પરમાણુ અથવા તેને સમાવતા સમૂહોને આભારી છે, જેને આપણે ક્રિયાશીલ સમૂહ, ફંક્શનલ ગ્રુપ તરીકે ઓળખીએ છીએ. રેડી? તો આવા કેટલાક ફંક્શનલ ગ્રુપ આપણે આની અંદર જે છે એ ભણવાના છે. અને આ જે ફંક્શનલ ગ્રુપ છે એ પોતાના લાક્ષણિક ગુણધર્મો ધરાવતા હોય અને બધા સંયોજનની અંદર એ ગુણધર્મોની અંદર સામ્યતા આપણને જોવા મળે છે. તો કાર્બનિક સંયોજનની આ જે લાક્ષણિક પ્રક્રિયાઓ છે એ લાક્ષણિક પ્રક્રિયાઓ પણ એમાં રહેલા ક્રિયાશીલ સમૂહને આભારી હોય, યાની એમાં રહેલા પરમાણુ અથવા પરમાણુઓના સમૂહ દ્વારા નક્કી થતી હોય. આવો જે પરમાણુ અથવા પરમાણુનો સમૂહ કે જે એની લાક્ષણિક પ્રક્રિયાઓ નક્કી કરે છે એને આપણે ક્રિયાશીલ સમૂહ કહીએ છીએ. તો ક્રિયાશીલ સમૂહ એટલે શું? તો ક્રિયાશીલ સમૂહ એટલે કાર્બનિક સંયોજનની જે લાક્ષણિક પ્રક્રિયાઓ છે એ લાક્ષણિક પ્રક્રિયાઓ તેમાં રહેલા પરમાણુ અથવા પરમાણુ સમૂહને આભારી હોય છે, એના દ્વારા નક્કી થતી હોય. આ પરમાણુ અથવા પરમાણુ સમૂહને આપણે શું કહીએ છીએ? ક્રિયાશીલ સમૂહ કહીએ છીએ. તો ક્રિયાશીલ સમૂહની વ્યાખ્યા આપણે આ રીતે પણ આપી શકીએ, બરાબર? હવે જો ક્રિયાશીલ સમૂહ લાક્ષણિક પ્રક્રિયા આપતો હોય તો એક જ પ્રકારના ક્રિયાશીલ સમૂહ રહેલા હોય તો એવા જુદા જુદા કાર્બનિક જે સંયોજનો છે એની રાસાયણિક પ્રક્રિયાઓ આપણને કેવી જોવા મળશે? સમાન. ક્રિયાશીલ સમૂહ સમાન હોવો જોઈએ. દાખલા તરીકે હું OH ક્રિયાશીલ સમૂહ લઉં તો આ મિથેનોલ, આને કહેવાય ઇથેનોલ, આને કહેવાય પ્રોપેનોલ. આ બધાના રાસાયણિક ગુણધર્મો સરખા હોય. આની અંદર હું સોડિયમ ધાતુ નાખું તો સોડિયમ ધાતુ સાથે પ્રક્રિયા કરી અને આવું સંયોજન બનાવી નાખે CH3 CH2 CH2 ONa અને સામે છૂટો પડી જાય 1/2 H2, hydrogen વાયુ છૂટો પાડે. તો આ છૂટો પાડે છે, આમાં પણ છૂટો પડશે, આમાં પણ છૂટો પડશે. પ્રક્રિયા બધામાં સરખી જ થશે, માત્ર આગળનો ભાગ બદલાશે.
રેડી? તો રાસાયણિક સક્રિયતા છે એનો આધાર કેના ઉપર થયો? તો આ જે રાસાયણિક સક્રિયતા છે એ રાસાયણિક સક્રિયતાનો આધાર આના ઉપર છે. તો જો સમાન ક્રિયાશીલ સમૂહ રહેલા હોય તો એની અંદર જે રાસાયણિક પ્રક્રિયાઓ આપણને જોવા મળે છે એ પણ કેવી જોવા મળે છે? એક સમાન જોવા મળે છે. હવે એના કરતાં ઉલટું, જો ક્રિયાશીલ સમૂહ જુદા જુદા હોય તો જો ક્રિયાશીલ સમૂહ જુદા જુદા હોય તો એમાં જોવા મળતી રાસાયણિક પ્રક્રિયાઓ પણ કેવી થાય? જુદી જુદી. તો એના રાસાયણિક ગુણધર્મો આપણને જુદા જુદા જોવા મળશે. બરાબર? હવે માનો કે આ કોઈ સમૂહ છે, એ સમૂહની અંદર જો કાર્બન હોય તો કાર્બનની મૂળ ચાર સંયોજકતા હોય. આ ક્રિયાશીલ સમૂહમાં કેટલીક સંયોજકતા એની સંતોષાતી હોય અને કેટલીક બાકી રહી હોય આગળ જોડાવા માટે. તો એ જે બાકી રહેલી સંયોજકતા છે એને મુક્ત સંયોજકતા કહેવાય. દાખલા તરીકે માનો કે Cl વાત કરીએ તો Cl એક જગ્યાએ જોડાઈ શકે એટલે Clની મુક્ત સંયોજકતા એક છે. OH હોય તો OH એક જગ્યાએ જોડાઈ શકે, કારણ કે ઓક્સિજન બે જગ્યાએ જોડાઈ શકે, એક હાઇડ્રોજન સાથે જોડાયેલો છે એટલે બીજું હવે એક જગ્યાએ જોડાશે, તો એની મુક્ત સંયોજકતા એક હોય, એને એક લીટી વડે દર્શાવીએ છીએ. માનો કે હું આમ લખું છું C, અહીંયા એક H છે, અહીંયા એક H છે અને અહીં હું મૂકી દઉં OH. બરાબર? હવે આમાંથી આની મુક્ત સંયોજકતા એક છે CH2OH functional ગ્રુપની. આખું ફંક્શનલ ગ્રુપ કયું થઈ ગયું? CH2OH. Ready? હવે આમાં જો ડબલ બોન્ડ આપણે મૂકીએ તો આમ જોવા મળે C double bond OH. તો અહીંયા કાર્બનની એક સંયોજકતા બાકી વધે છે, એની મુક્ત સંયોજકતા કેટલી થાય? એક. હવે માનો કે હું હાઇડ્રોજન પણ કાઢી નાખું તો જે સંયોજન મળે એને કીટોન કહેવાય, તો એની મુક્ત સંયોજકતા કેટલી થાય? બે. તો બે બાજુ એક એક લીટી વડે આપણે દર્શાવીએ છીએ. તો મુક્ત સંયોજકતાને આપણે આવી રીતે દર્શાવીએ છીએ. માનો કે ત્રણ મુક્ત સંયોજકતા હોય, ઓક્સિજન છે તો ઓક્સિજનને બે મુક્ત સંયોજકતા હોય, આ રીતે આપણે દર્શાવી શકીએ. રેડી? તો જે મુક્ત સંયોજકતા હશે એ મુક્ત સંયોજકતાને આપણે એકલ રેખા દ્વારા દર્શાવશું. બરાબર? તો આની મુક્ત સંયોજકતા કેટલી? એક. આની કેટલી? એક. આની કેટલી? એક. આની કેટલી? એક. આની આ કીટોન સમૂહ કહેવાય, C double bond O, એટલે કાર્બનની બે સંયોજકતા ઘટે છે, તો આની મુક્ત સંયોજકતા કેટલી? બે. આ ઓક્સિજનની મુક્ત સંયોજકતા કેટલી? બે. રેડી? તો આ રીતે આપણને જોવા મળે. તો આ મુક્ત સંયોજકતા. હવે આ મુક્ત સંયોજકતાથી કોની સાથે જોડાય છે? તો આ જે ક્રિયાશીલ સમૂહ છે એની જે સંયોજકતા છે એના વડે એ એક અથવા વધુ હાઇડ્રોજનનું વિસ્થાપન કરી અને કાર્બન શૃંખલા સાથે જોડાય છે. દાખલા તરીકે Clની એક મુક્ત સંયોજકતા છે, તો લાંબી જે કાર્બનની શૃંખલા આપણે આવું વિચારીએ CH3 CH2 CH3, તો આમાંથી એક જગ્યાએ એ મુક્ત થાય છે અને એને આધારે જે છે એ નિપજ તરીકે આપણને આવું મળે. રેડી? આમ થશે CH3 CH2 CH2 Cl.
ક્લિયર એટલી બાબત? તો અહીંયા આપણને આ રીતનું જોવા મળશે. તો એક હાઇડ્રોજનનું વિસ્થાપન કર્યું અને Cl પોતાની જે મુક્ત સંયોજકતા હતો એનો ઉપયોગ કર્યો. કેની સાથે? કાર્બન સાથે જોડાવા માટે. તો મુક્ત સંયોજકતાથી આવી રીતે કાર્બન સાથે જે છે એ જોડાઈ શકે છે. બરાબર? હવે આપણને કેટલાક એવા જે છે વિષમ પરમાણુ છે એની વાત કરીએ તો ક્લોરીન અને બ્રોમિન આ બંને સેમ રીતે જે છે એ આગળ વધતા હોય. તો ક્લોરીન અને બ્રોમિન, ચાલો હું એક ઉદાહરણ લઈ લઉં છું CH3 CH3, કે જેને આપણે દર્શાવવું હોય તો આમ દર્શાવી શકીએ C H H H C H H H. બરાબર? આમાંથી એકનું વિસ્થાપન કરી નાખીએ. કેના વડે? હેલોજન વડે. હેલોજન એટલે એક્સ. તો એક્સ વડે કોઈ પણ એક હાઇડ્રોજન આપણે કાઢી નાખીએ અને જે હાઇડ્રોજન કાઢીએ છીએ ત્યાં આપણે શું મૂકી દઈએ? એક્સ. Cl મૂકો તો એને ક્લોરો કહેવાય. બરાબર? Cl મૂકો તો એને ક્લોરો કહેવાય, Br મૂકો તો એને બ્રોમો કહેવાય અને એક્સ મૂકો તો એને હેલો કહેવાય. આ કોણ હતો? ઇથેન. આ કોણ છે? હેલો. એટલે આને કહેવાય હેલો ઇથેન. જો હેલોની જગ્યાએ Cl હોય તેને કહેવાય ક્લોરો ઇથેન, એની જગ્યાએ Br હોય તેને કહેવાય બ્રોમો ઇથેન. રેડી? તો આ રીતે આપણે આનું નામકરણ જે છે એ કરતા હોઈએ છીએ. તો આ એક વડે આપણે વિસ્થાપન કર્યું. બરાબર? હવે એનું વિસ્થાપન આપણે માનો કે આલ્કેન શ્રેણીની અંદર વિચારીએ તો આપણે આવી રીતે લઈ શકીએ CH3 Cl, પછી CH3 CH2 Cl, પછી CH3 CH2 CH2 Cl. આવી રીતે આપણે વિસ્થાપન કરી શકીએ. તો આ જુદા જુદા વિસ્થાપન છે. આ કેમાં વિસ્થાપન કર્યું? કોના વડે કર્યું? ક્લોરો વડે. કેનામાં કર્યું? મિથેનમાંથી એક હાઇડ્રોજન કાઢ્યો એટલે આને કહેવાય ક્લોરોમિથેન, આને કહેવાય ક્લોરોઇથેન. આમાં એક હાઇડ્રોજન કાઢ્યો પણ કેમાં કાઢ્યો? પ્રોપેનમાંથી. આને કહેવાય ક્લોરોપ્રોપેન. આ જે આગળ જોડાય એને પૂર્વગ કહેવાય. નામકરણમાં જે આગળ જોડાય એને પૂર્વક કહેવાય. એની વાત આપણે આગળ જે છે એ કરશું. શેમાં કરશું? નામકરણની અંદર. પણ અત્યારે સાથે સાથે હું થોડુંક લઈ લઉં છું. તો આ બધા સંયોજનની અંદર આલ્કેન હાઇડ્રોકાર્બનમાંથી હાઇડ્રોજનનું વિસ્થાપન કરી નાખ્યું. કોને કર્યું? હેલોજને. અને હેલોજને વિસ્થાપન કરવાથી શું મળ્યું? હેલો આલ્કેન સંયોજન. આ જે મળે છે આ બધાને કહેવાય હેલો આલ્કેન સંયોજન, હેલો આલ્કેન. રેડી? તો આ હેલો આલ્કેન સંયોજન આમ મળે. હવે ઓક્સિજનવાળાની વાત કરીએ તો મૂળ ઓક્સિજનવાળો. હવે OHમાં શું હોય? તો ઓક્સિજન, એની સાથે હાઇડ્રોજન જોડાયેલો હોય. તો આવું હોય તો એને કહેવાય આલ્કોહોલ. આ ક્રિયાશીલ સમૂહને આપણે કહીએ છીએ આલ્કોહોલ.
આલ્ડીહાઇડ ક્રિયાશીલ સમૂહ એવું હોય કે કાર્બન કાર્બન સાથે ડબલ બોન્ડથી ઓક્સિજન જોડાયેલો હોય ને એક બાજુ હાઇડ્રોજન હોય, એક એની મુક્ત સંયોજકતા બાકી વધશે. આની મુક્ત સંયોજકતા એક છે, આની મુક્ત સંયોજકતા પણ એક છે. આ હાઇડ્રોજન જો આપણે કાઢી નાખીએ તો આપણને જે બંધારણ મળે છે એ આમ મળે છે, બે બાજુ બાકી હોય તો આને કહેવાય કીટોન. આ કીટોનની મુક્ત સંયોજકતા કેટલી થાય? બે, એક આ બાજુ ને એક આ બાજુ, બરાબર? હવે જો એની બાજુમાં આપણે કાર્બોક્સિલિક એસિડ બનાવવો હોય તો OH મૂકવો પડે, તો એક બાજુ આપણે OH મૂકી દઈએ તો એની કાર્બનની મુક્ત સંયોજકતા કેટલી વધી? એક. ચાર હોય, ચારમાં ત્રણ તો વપરાઈ ગઈ, એટલે એક મુક્ત સંયોજકતા બાકી વધી. તો આ રીતનું આપણને આની અંદર જે છે એ જોવા મળશે. આ વિષમ પરમાણુ તરીકે આપણે કોણ લીધો છે? ઓક્સિજન. અને આ બધા શું લીધા છે? વિષમ પરમાણુઓના સમૂહ. પછી આ વિષમ પરમાણુનો સમૂહ લ્યો તો એમાં જે છે એ કાર્બન હાઇડ્રોજન આવે તો એની સાથે આપણને મતલબ નથી. રેડી? તો આગળ જે લીધું એ વિષમ પરમાણુ હતા. આ Cl વાળા જે છે એ વિષમ પરમાણુ હતા, આમાં વિષમ પરમાણુ. અને આની અંદર આપણે જે લઈએ છીએ એ વિષમ પરમાણુ ઓક્સિજન છે. અને આ શું છે? વિષમ પરમાણુઓના સમૂહ, કે જેને આપણે કહીએ છીએ ક્રિયાશીલ સમૂહ. વિષમ પરમાણુને પણ ક્રિયાશીલ સમૂહ કહેવાય, વિષમ પરમાણુઓના સમૂહને પણ ક્રિયાશીલ સમૂહ કહેવાય. વાસ્તવમાં ક્રિયાશીલ સમૂહ એટલે શું? તો કાર્બનિક સંયોજનના લાક્ષણિક રાસાયણિક ગુણધર્મો જેને આભારી હોય એવા પરમાણુ અથવા પરમાણુના સમૂહને આપણે ક્રિયાશીલ સમૂહ કહીએ છીએ. દાખલા તરીકે માનો કે આપણે આલ્કોહોલની ચર્ચા કરી લઈએ તો આલ્કોહોલમાં આપણે આવું જે છે એ વિચારી શકીએ. Alcohol OH, CH3 OH, CH3 CH2 OH, CH3 CH2 CH2 OH. Ready? આને કહેવાય મિથેનોલ, આને કહેવાય ઇથેનોલ અને આને કહેવાય પ્રોપેનોલ, પ્રોપેન 1 ઓલ. રેડી? ચાલો, આમ છે. હવે આલ્ડીહાઇડ વાળા હોત તો આલ્ડીહાઇડમાં આપણે આમ થાત C double bond O H, આની પેલી સંયોજકતા હાઇડ્રોજન વડે આપણે જોઈન્ટ કરી દેત. માનો કે સંયોજકતા આપણે કાર્બન વડે જોઈન્ટ કરીએ તો આપણને આવું સંયોજન મળત, કાર્બન વડે જોઈન્ટ કરી. અને ત્રીજું કે માનો કે CH3 CH2 વડે જોઈન્ટ કરત તો આપણને આવું સંયોજન મળત. આલ્ડીહાઇડ આપણે લીધા. કીટોનની આપણે વાત કરીએ, કીટોનમાં બે બાજુ જોડો આપણે. આ એક બાજુ CH3, આ બીજી બાજુ CH3. એક બાજુ માનો કે હું CH3 રાખું અને બીજી બાજુ માનો કે હું ઇથાઇલ રાખું. રેડી? તો આ કીટોન સંયોજન થયા. કાર્બોક્સિલિક એસિડની આપણે વાત કરીએ તો કાર્બોક્સિલિક એસિડમાં આમ હોય C double bond O OH, આ બાજુ બાકી છે તો એક CH3 જોડી દઈએ.
આ બાજુ મૂળ કાર્બનિક શૃંખલા જોડવાની, આમાં બે બાજુ કાર્બનિક શૃંખલા જોડવાની, કારણ કે કીટોન છે. જો એક જ બાજુ કાર્બનની શૃંખલા જોડો અને એક બાજુ હાઇડ્રોજન રહેવા દો તો એને કહેવાય આલ્ડીહાઇડ. તો આ થઈ ગયું આલ્ડીહાઇડ. તો આ આપણે જોયા પરમાણુના સમૂહ કે જેને લઈને આપણને શું જોવા મળતા હોય, એના રાસાયણિક ગુણધર્મો જોવા મળતા હોય. રેડી? ચાલો કેટલાક ક્વેશ્ચન જોઈ લઈએ. વિષમ પરમાણુ એટલે શું, ઉદાહરણ આપો. તો હમણાં આપણે વાત કરી વિષમ પરમાણુ એટલે શું. રેડી? શું હશે? કાર્બન અને હાઇડ્રોજન સિવાયના પરમાણુ હશે. ક્લિયર? આ કેટલીક જગ્યાએ આવા વિષમ પરમાણુ ક્રિયાશીલ સમૂહ તરીકે વર્તતા હોય અને કેટલીક જગ્યાએ આવા વિષમ પરમાણુઓનો સમૂહ ક્રિયાશીલ સમૂહ તરીકે વર્તતો હોય. રેડી? ચાલો, ક્રિયાશીલ સમૂહ એટલે શું, ઉદાહરણ આપી સમજાવો. તો આ ક્રિયાશીલ સમૂહ, ક્રિયાશીલ સમૂહની આપણે બે વ્યાખ્યા હમણાં આપી, બરાબર? પછી એની સમજૂતી આપી દેવાની, ઉદાહરણ આપવાનું કીધું છે. એટલે આલ્કોહોલનું ઉદાહરણ આપો કે ક્લોરોનું આપો, બ્રોમોનું આપો, આલ્ડીહાઇડનું આપો, કીટોનનું આપો, કાર્બોક્સિલિક એસિડનું આપો, જેનું ઉદાહરણ આપો એનું ઉદાહરણ પણ તમે આપી શકો છો. રેડી? તો આ વિડીયોની અંદર આટલું જ. વધુ આપણે જોશું આના પછીના વિડીયોની અંદર. ત્યાં સુધી બધાને ટાટા, બાય બાય, આવજો.